Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે સ્વીટ બનાવવાના છે. આ સ્વીટ માટે આપણે ફક્ત એક જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે અને આ સ્વીટ આપણે દુકાન જેવી બનાવશું, એકદમ પરફેક્ટ માપ સાથે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે દૂધના પેંડા બનાવતા શીખીશું. દૂધના પેંડા બનાવવા માટે સૌપ્રથમ આપણે 2 લીટર દૂધ લેશું. જો આ ટોપરીના માપથી કહું તો અહીંયા 2 ટોપરી જેટલું મેં દૂધ લીધેલ છે. તો 2 ટોપરીના દૂધમાંથી આપણે 25એક જેટલા પેંડા બનાવી શકીએ છીએ. હવે દૂધમાં આપણે ખાંડ ઉમેરશું. તો અહીંયા ટોટલ 8 ચમચી જોશે ખાંડ. મીઠાશ તમારી સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું લઈ શકો છો. અને સાથે સાથે મેં ફૂડ કલર એડ કરેલ છે, તો દૂધમાં થોડોક રંગ આવે તેટલો આપણે ફૂડ કલર એડ કરશું, ચપટી જેટલો. હવે આ દૂધને આપણે ગરમ કરી લેશું. હંમેશા મોટા વાસણનો જ ઉપયોગ કરવો. હવે આપણે દૂધ ગરમ કરશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આપણે દૂધને ગરમ કરી લેશું. આ રીતે દૂધને તાવેથાથી હલાવતા જાશું અને દૂધને ગરમ કરશું. જેમ જેમ દૂધ ગરમ થતું જશે તેમ તેમ તેમાં મલાઈ થતી જશે. આ મલાઈથી જ આપણે માવો તૈયાર કરશું અને માવો રેડી થશે અને ઠંડો પડશે એટલે તેમાંથી પેંડા બનાવશું. તો આ દૂધને આપણે આ રીતે જ ચલાવતા જઈશું અને ગરમ કરી લેશું. જેમ જેમ તે ગરમ થતું જશે તેમ તે દૂધ ઘટ થતું જશે અને દૂધની ક્વોન્ટિટી ઘટતી જશે. તમે જોઈ શકો છો, દૂધ જેમ જેમ ગરમ થતું જાય છે તેમ તેમ તે ઘટ પણ થતું જાય છે અને આપણે આ રીતે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સતત પકાવતા રહેશું અને સાઈડમાં મલાઈ ચોંટી જાય તો તવેથાથી તેને આ રીતે ભેગી પણ કરી લેવી. અહીંયા તમે દૂધમાં એલચીનો પાવડર પણ એડ કરી શકો છો. દૂધના પેંડા બનાવવા માટે હંમેશા ફ્રેશ દૂધ લેવાનું. જો દૂધ ગરમ કરેલું હશે કાં ફ્રીજમાં રાખેલું હશે તો તેમાંથી મલાઈ સારી રેડી થશે નહીં અને મલાઈ સારી ના નીકળે તો પછી માવો પણ બને નહીં. તો માવો સરસ એકદમ કણીવાળો બનાવવા માટે આપણે ફ્રેશ દૂધનો જ ઉપયોગ કરવો, તે બાબતનું ખાસ ધ્યાન રાખવું. અને જ્યારે પણ તમે પેંડા બનાવો દૂધના, ત્યારે આ રીતે તમારે તવેથાથી દૂધને હલાવતું રહેવાનું. દૂધ જેમ જેમ ઘટ થશે તેમ તેમ આપણો માવો પણ રેડી થતો જશે. 40થી 45 મિનિટ પછી આ રીતે તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સારું એવું બળી ગયું છે અને દૂધમાંથી મલાઈ છે એ છૂટી પડવા માંડી છે. તમને તવેથામાંથી લઈને બતાડું છું. હજુ આપણે માવો રેડી કરવાનો છે, તો તેને હજુ આપણે થોડીક વાર ગેસ ઉપર આ રીતે તવેથાથી હલાવી લેશું. પૂરી 1 કલાક પછી હવે તમે જોઈ શકો છો કે દૂધમાંથી સરસ માવો બનીને રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. આ રીતે તમારે દૂધમાંથી માવો બનાવીને રેડી કરવાનો, તો એકદમ કણીવાળો આ માવો બનીને રેડી થશે. તમે જોઈ શકો છો કે આપણો માવો છે એ એકદમ કણીવાળો દેખાય છે. હવે આપણે તેને એકાદ મિનિટ હલાવીને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું. એકાદ મિનિટ પછી તેની તમે થિકનેસ જોઈ શકો છો માવાની. હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ગરમ ગરમ માવાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ગરમ ગરમ આ માવાને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આ રીતે એક પ્લેટમાં બધો માવો આપણે લઈ લેશું અને તેને થાળીમાં સ્પ્રેડ કરી અને તેને ઠંડો થવા દેશું.
15 મિનિટ થઈ ગઈ છે અને આપણો માવો સરસ ઠંડો પણ થઈ ગયો છે. તો ઠંડા થયેલા આ માવાને આપણે હાથેથી પહેલાં ભેગો કરી લેશું. તમે જોઈ શકો છો, આપણો માવો છે એ કેટલો કણીવાળો રેડી થયેલ છે. તો આનાથી પેંડા આપણા ખૂબ જ સરસ બનીને રેડી થશે. આ રીતે આપણે પહેલાં હાથેથી માવાને ભેગો કરી લેશું. માવો સરસ આપણો ભેગો થઈ ગયો છે. હવે તેમાંથી આપણે થોડો માવો લઈ અને આ રીતે પેંડાનો શેપ આપીશું. હાથમાં આ રીતે દબાવતા જાશું અને એક સરસ પેંડાનો શેપ આપીશું. તો અહીંયા આપણે રાઉન્ડ શેપમાં પેંડા બનાવીશું અને વચ્ચે આપણે પિસ્તાની સ્લાઇસને મૂકી દેશું. તો આ રીતે આપણે બધા પેંડા રેડી કરી લેશું. એકવાર ફરીથી બતાડું છું. આ રીતે હાથમાં થોડો માવો લઈ અને હાથેથી આ રીતે આપણે તેને રાઉન્ડ શેપ આપીશું. રાઉન્ડ શેપ આપ્યા પછી વચ્ચે થોડો ખાડો કરી અને પિસ્તાની કતરણ તેમાં લગાવી દઈશું. તો અહીંયા આપણા આ રીતે બધા પેંડા બનાવીને આપણે રેડી કરી લેશું. આ રીતે તમે પિસ્તાની જગ્યાએ જો તમારે પિસ્તા ન હોય તો કાજુનો પીસ પણ કા બદામ પણ લગાવી શકો છો. ઘરે કોઈ તહેવાર હોય કે પ્રસંગ હોય અથવા તો જ્યારે પણ સ્વીટ ખાવાનું મન થાય ત્યારે આ પેંડા તમે ઘરે બનાવીને ખાઈ શકો છો. તો રેડી છે આપણા દૂધના પેંડા. મીઠાઈની દુકાનને પણ ટક્કર મારે તેવા ઘરે આ પેંડા બનીને રેડી થશે. આ પેંડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. રેડી છે આપણા દૂધના પેંડા. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.